શિયાળાની સિઝન આવી રહી છે અને મૂળા પણ મળી રહ્યા છે, તો ચાલો હેલ્ધી હેલ્ધી આપણે મૂળાની ઢોકળી બનાવી લઈએ. હેલો ફ્રેન્ડ્સ, મારી મનપસંદ રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે મૂળાની ઢોકળી બનાવવાના છીએ અને જો તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જો મૂળાની ઢોકળી બનાવવા માટે આપણે એક મૂળો લીધો છે અને એની ભાજી લીધી છે અને થોડો મૂળાનો ટુકડો લીધો છે અને આપણે લીલા મરચાં લીધા છે અને સરસ મજાનું આપણે કટ કરી લીધું છે અને એને આપણે સરસ મજાનું વોશ કરી લઈશું. મૂળાની ભાજી આપણે વોશ કરી લીધી છે અને કટ પણ થઈ ગઈ છે સરસ. અને હવે આપણે ઢોકળી બનાવવા માટે એનો લોટ બાંધી દઈશું. એના માટે આપણે એક વાટકી જેટલો બાજરીનો લોટ લીધો છે અને એમાં આપણે બે ચમચી જેટલો ઘઉંનો લોટ લઈશું. એમાં સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દઈશું અને લાલ મરચું નાખીશું અડધી ચમચી જેટલું, ધાણા જીરું નાખીશું અને હળદર પાવડર નાખીશું અને થોડો ગરમ મસાલો નાખીશું અને થોડી હિંગ નાખીશું અને એક ચમચી જેટલો અજમા અજમો લઈ લઈશું આપણે અને હથેળીમાં મસળી અને પછી નાખી દઈશું અને બધું મિક્સ કરી લઈશું. અને પછી એમાં એક ચમચી જેટલું આપણે તેલનું મોણ નાખી દઈશું. લોટ ઓછો છે એટલે આપણે ઓછું મોણ નાખીશું. જો લોટની ક્વોન્ટિટી વધારે હોય તો આપણે થોડું વધારે તેલ નાખવાનું છે. હવે એને આપણે સરસ લોટ બાંધી દઈશું. લોટ બહુ કાઠો પણ નહીં ને ઢીલો પણ નહીં, એવો લોટ બાંધવાનો છે. જો સરસ મજાનો આપણો ઢોકળીનો લોટ બંધાઈ ગયો છે. હવે તેલવાળો હાથ કરી અને પછી આપણે નાની નાની ઢોકળી બનાવી લઈશું. જો આવડી આવડી ઢોકળી બનાવવાની છે, આપણે બધી બનાવીને તૈયાર કરી લઈશું. જો સરસ મજાની આપણી ઢોકળી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને વઘારી લઈશું. આપણે વઘાર કરવા માટે એક કઢાઈ લઈ લઈશું અને એમાં ચાર ચમચી જેટલું તેલ નાખી દઈશું અને તેલ ગરમ થાય એટલે આપણે રાઈ નાખીશું. જો તેલ ગરમ થઈ ગયું છે એટલે એમાં આપણે રાઈ નાખી દીધી અને રાઈ તતડી જાય ને એટલે આપણે નાખીશું એમાં જીરું અને જીરું તતડે એટલે પછી એમાં હિંગ નાખીશું અને લીલા મરચાં નાખીશું. બે લીલા મરચાં લીધા છે અને બરાબર હલાવી લઈશું આપણે. અને હવે આપણે જે મૂળાની ભાજી ધોઈ હતી એ નાખીશું, એમાં થોડી નાખીશું અને પછી જે આપણે ઢોકળી બનાવી છે એ ઢોકળી પાથરી દઈશું આપણે. જેટલી અંદર પથરાય એટલી પાથરી દેવાની છે આપણે. અને ઉપર પાછી આપણે મૂળાની ભાજી નાખી દઈશું ને ફરીથી આપણે ઢોકળી પાથરી દઈશું. આવી રીતે બધી જ આપણે પાથરી દેવાની છે. ને પછી ફરીથી આપણે ફરી મૂળાની ભાજીને નાખી દઈશું અંદર. અને હવે આપણે એમાં મરચું પાવડર નાખી દઈશું અને પછી હળદર પાવડર નાખી દઈશું અને થોડો ગરમ મસાલો નાખીશું અને સ્વાદ પ્રમાણે આપણે એમાં મીઠું નાખી દઈશું. અને પછી આ ઢોકળી બીજી આપણે પાથરી દઈશું. અને હવે આપણે એને ઢાંકીને ચડવા દઈશું. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. હવે બે ત્રણ મિનિટ થઈ ગઈ છે. હવે એમાં સાઈડમાં આપણે બે ત્રણ ચમચી જેટલું પાણી નાખી દઈશું અને ફરીથી આપણે એને ઢાંકીને રાખીશું. જો બે ત્રણ મિનિટ થઈ ગઈ છે અને હવે પછી એને જોઈ લઈશું આપણે અને હળવા હાથે આપણે એને હલાવી લઈશું, એટલે આપણે જે મસાલો નાખ્યો છે એ સરસ રીતે બધામાં ભળી જાય. અને પછી ફરીથી આપણે જ્યાં સુધી ઢોકળી ના ચડે ત્યાં સુધી આપણે ધીમા તાપે એને ચડવા દઈશું. જો સરસ મજાની આપણી ઢોકળીની સુગંધી આવી રહી છે અને લગભગ ચૌદથી પંદર મિનિટ લાગી છે એને ચડવામાં. અને મેં થોડું પાછું એક કપ જેટલું પાણી પણ નાખ્યું હતું ઢોકળી ચડે એટલા માટે. તો સરસ થઈ ગઈ છે આપણી. જો ભાગીએ છે ને તો આમ દબાવીએ તો ઢોકળી સરસ ભાગી જાય છે અને સરસ મજાની ઢોકળી બની ગઈ છે. તો ચાલો આપણે એને સર્વ કરી લઈએ. જો ફ્રેન્ડ, સરસ મજાની આપણી મૂળા ઢોકળી બનીને તૈયાર થઈ ગઈ છે. અને જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.